નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના સમાચારની અંદર વાત કરવાના છે મિત્રો, અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને ખૂબ જ મોટી આગાહી કરવામાં આવી છે. પવન કેવો રહેશે તમામ વિશે માહિતી મેળવશું, તો વિડીયો છે છેલ્લા સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને આવા હવામાન વિશેના સમાચાર છે ઝડપથી મળતા રહે. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે ઉત્તરાયણમાં પતંગ રસિયાઓને બસ એક જ સવાલ સતાવે છે કે પવન કેવો રહેશે અને ઉત્તરાયણની મજા તો નહીં બગડે ને? કારણ કે પતંગ, દોરી, ફટાકડા, ઊંધિયા, જલેબીનો ખર્ચો કર્યા પછી જો પવન ના હોય તો મજા ના આવે અને ઉત્તરાયણની આવી મજા, આખી મજા પવનને કારણે બગડી જાય છે અને તહેવાર ફીકો બની જાય છે. જો કે આ વર્ષની ઉત્તરાયણ પર કોઈની મજા નહીં બગડે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઉત્તરાયણને લઈને મોટી આગાહી કરી છે. શું આગાહી કરી છે એ પણ આપણે વાત જાણીએ કે અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે વાતાવરણ સાનુકૂળ રહેશે. રાજ્યમાં 8થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે, પરંતુ વરસાદની શક્યતા નથી. ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિમીની ઝડપે, દ્વારકામાં 25 કિમીની ઝડપે તો ઓખા અને કચ્છમાં 20 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે પૂર્વ ગુજરાતમાં 8થી 10 કિલોમીટર તો દક્ષિણ ગુજરાતમાં 20થી 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે એવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે વાત કરીએ કે અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં 10થી 12 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને ઉત્તરાયણ પર પવન ઠંડો ફૂંકાશે. 14 જાન્યુઆરીએ રાત્રે પણ પવન રહેશે, પણ બીજા દિવસે એટલે કે 15 જાન્યુઆરીએ પવનનું જોર ઘટશે. 15 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને વરસાદની શક્યતા નહીવત છે. આ ઉપરાંત તેમણે જણાવ્યું છે કે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં ઠંડી રહેશે. ઉત્તરી ભારતીય પ્રદેશમાં હિમવર્ષા થવાના કારણે વધારે ઠંડી પડી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરીની અંતથી ગરમીનો અનુભવ છે એ ચાલુ થઈ જશે. તો મિત્રો, આ હતા આજના સમાચાર.